ઘરનો રસ્તો ભૂલેલા બે સગીર ભાઈ બહેનને અંકલેશ્વર GIDC પોલીસે ગણતરીના કલાકોમાં પરિવાર સાથે સુખદ મિલન કરાવ્યું. અંકલેશ્વર GIDC પોલીસ સ્ટેશન વિસ્તારમાં બેલ કંપની પાસે પાંચ વર્ષની બાળકી અને ચાર વર્ષનો બાળક એમ બે ભાઈ બહેન પોતાના ઘરનો રસ્તો ભૂલી ગયા હતા અને મળી આવતા ચકચાર મચી હતી. એક જાગૃત નાગરિકે એકસો બાર ઇમરજન્સી હેલ્પલાઇન પર જાણ કરતા અંકલેશ્વર GIDC પોલીસની એકસો બાર ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. બાળકો પાસેથી તેમના દાદા જીતાલી અને માતા પિતા ભરૂચના મક્તમપુરા વિસ્તારમાં રહેતા હોવાની માહિતી મળતા પોલીસે સૌપ્રથમ જીતાલી અને ત્યારબાદ ભરૂચના મક્તમપુરા વિસ્તારમાં સઘન તપાસ હાથ ધરી હતી. ગણતરીના સમયમાં પોલીસે બાળકોના માતા પિતાને શોધી કાઢ્યા હતા અને વાલીપણાની ખાતરી કરીને બંને બાળકોને હેમખેમ તેમના પરિવારને સોંપ્યા હતા. અંકલેશ્વર GIDC પોલીસની સમયસરની કામગીરીના કારણે ગુમ થયેલા ભાઈ બહેનનું તેમના પરિવાર સાથે સુખદ મિલન થયું હતું.